વચ્ચે એક મોટી નદી આવે છે. આ પાણી જો કેટલું બધું આમાં આવી ગયું છે. કીધું તું ને મેં. જો વાડીએ પૂગી ગયા અમે. તો આ ફોન મૂકી દેવી સાઈડમાં, કેમ કે મારથી પડ્યો તો ત્યાં તવડો પડી ગયો, એટલે આને હવે મૂકી દેવી. અને ત્રણ ને બત્રી થઈ ગઈ છે અત્યારે. કા કાપ્યું વીરું? તો હવે બે વહી જાય કાપીને. જો આ ફૂલ છે, સવારે ખીલે ત્યારે તો કરમાય છે. જો
નાઈ નાખે ના હોય.
જો કુંડી ભરવા મળી છે, ખાલી થઈ ગઈ એટલે. વીરુ નાવસ પણ શું પાણી પીવે
લે હાલ.
ના હોય તાલો કોરા થઈ જાઓ. લ્યો ને હાલ. તો વીરુ નાવસ.
હા. અલે ભાઈ, જલ્દી ઉપર ઉપર નાખો. આજે આજે એ ઓય ભાઈ, આયા નીચે.
લાવ પકડો, લાય વયું ગયું.
એ ઘડી માર પાછું આ મીશો કરીને થોડુંક.
કુંડીમાં ના ના હોય છે તો દવા નાખે છે. મેં મગની શીંગું લઈ લીધી છે ખાવા. જોશે મગ. આપણે આ બહુની દેવાની છે દાદાને, કેમ કે આમાં પાણી પીરું છે અને દાદાની એમ ખાતર વાવે છે. જો આ કપા મારો હા બે ગયા છે. દાદા દાદા,
અહીંયા મારું
આ મારો પપ્પા ખાતર જો નાખે છે.
મમ્મી
મારી મમ્મી દવા સાથે જો પંપ લઈને આવીશ,
મંજા.
જો હાલે આવીશ.
જો મારી મમ્મી દવા છાંટે છે. જો.
હું અહીંયા કપાના સાયે બેઠી બેઠી મગની શીંગું ખાઉં છું. હાલો તો ખાવા. જો મારા પપ્પા અને મારા દાદા બે ખાતર વાવે છે. જો કંઈક આ રીતનું વવાય.
આ બગલાઈ જો આરો વાર આવે છે.
ડીએપી ને ઉરિયા વાવી છે. જુઓ, આ રીતે ભીનું થઈ જાય છે એટલે હાલતું નથી, એટલે આમ હેરવું પડે છે, ફરતું નથી. આ બાજુ આ બધું વવાઈ ગયું છે ઠેઠ સુધી. આ બે બે આટલું થોડુંક એવું અડધી કલાકનું
સો વીરુની ઘર બનાવે છે. નાન
થોડી જરૂર છે ને.
જો.
અહીંયા
વીરુ ને મયુર બે.
આને નીકળીને અહીંયા લાકડું જરૂર પડશે વીર. આ લાકડા જો એક લાકડું ઘટે છે. હજી ચાર જો. એક બે એક બે ત્રણ.
ખાતર વવાઈ ગયું છે. હવે જવું પડે વાડીએ. જુઓ, ખાતર વાવી દીધું છે. હવે જો ખેતરમાં આ વસ્તુ જોવા મળી છે, આ શું છે કોમેન્ટ કરજો. જુઓ, આને અડવી એટલે જુઓ, જરા કોમેન્ટ કરજો આને શું કહેવાય એમ. જુઓ, જરા કોમેન્ટ કરજો આને શું કહેવાય છે. જો આગળ આને અડીશ એટલે ગોળ ગોળ થઈ જાય. જો આને અડી એટલે આમ ગોળ ગોળ થઈ જાય. જરા કોમેન્ટ કરજો આને શું કહેવાય.
આ વીરુને ભૂખ લાગી છે એટલે ડોડા શેક્યા છે. આ એનો ભાઈબંધ છે. તડી બોલાવવા માંડ્યા છે બી. કયો ખરા ખાવા લો એમ.
હાલો ખાવા હાલો. એ.
ખાલી થઈ ગયો છે એટલે અંજલ કે મારે લેવો છે. જો ને.